અગાઉ શંકરસિંહ વાઘેલા અને શંકરભાઈ ચૌધરી વચ્ચે જે પેટા ચૂંટણી નિમાણી હતી, એના પછીની આ બીજી પેટા ચૂંટણી વાવ વિધાનસભાની નિમાણી છે અને એની અંદર ત્રિપાંખીયો જંગ છે. અને એની અંદર જો જોવા જઈએ તો લગભગ એકબીજાના આક્ષેપો ઉપર બધું ચાલ્યું, અમુક વ્યક્તિઓ પોતાના જાતિવાદ ઉપર પણ ચાલ્યા. તો પણ સરવાળે જોતાં મને એમ લાગે છે ગેનીબેનનું કાર્ય પણ અત્યારે સારું છે. તો શંકરભાઈ ચૌધરી પણ આની અંદર કૂદ્યા હતા અને ભાજપના તો મોટા મોટા નેતાઓ આવીને અહીંયા આગળ ભાષણો કર્યા. હવે છેલ્લે મને એવું લાગે છે કે કોંગ્રેસ બાજી મારી જાય એવું લાગે છે.
માવજીભાઈ જે ચૂંટણી લડ્યા ને એ પણ એ સ્વરૂપજી માટે એક ફાયદાકારક છે, કારણ કે જો માવજીભાઈ તો નારાજ હતા જ, તો એમના ટેકેદારો સ્વરૂપજીની મદદ ના કરો, એના એ જે વોટ ડાયવર્ટ થોત કોંગ્રેસમાં. એટલે માવજીભાઈ એક વખત એક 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 જોતા સ્વરૂપજી ઠાકોરને ફાયદો કરાયો છે, કારણ કે એમના જે ચૌધરી સમાજના વોટ છે ને એ બધા તેઓ ડાયવર્ટ માવજીભાઈ તરફી પડશે. ઠાકોર સમાજના તો જે કમિટેડ વોટ 30% ભાજપ તરફી જે ઇતર સમાજના છે બીજા એ વોટ તો છે જ, વત્તા ઠાકોર સમાજ વોટ આપશે, મત પડશે, એટલે લગભગ સ્વરૂપજી 100% જીતશે એ મને વિશ્વાસ છે.
કે માવજીભાઈ સારી એવી લીડ અપક્ષ તરીકે આપી છે આ વખતે, અને લોકમૂર્ખે એવું ચર્ચાઈ રહ્યું છે અને મતલબ સમીકરણો પણ બતાવે છે કે કદાચ કોંગ્રેસ બાજી મારી જાય. ઠાકોર સમાજમાં શું છે કે મોસ્ટ ટાઈમ બી ગેનીબેનના તરફી છે, એટલે ગેનીબેનના વલણના કારણે ઠાકોર સમાજ થોડોક ગેનીબેનના સમીકરણોના કદાચ રીતે ખેંચાય એમ એવું લાગે છે મને એમ. દલિત સમાજ અને જે નાનો સમાજ છે, માઇનોરિટી છે, એ લોકો તો સાહેબ વર્ષોથી કોંગ્રેસને આપે જ છે અને એ લોકો ગમે તે પક્ષનો વ્યક્તિ આવે, બીજેપી, કોંગ્રેસ કે કોઈ બીજું, ચાહે કોઈ બી પક્ષ હોય, એ લોકો કોંગ્રેસને જ આપે 99%.
ગુજરાત સરકાર જે વાતો કરી રહી છે કે ગુજરાતના ગામે ગામ સુધી ભાજપ સરકારે પાણી પહોંચાડ્યું છે, પણ સુઈગામ તાલુકાના જે નડાબેટ રણ વિસ્તાર કહેવામાં આવે કે આ બાજુ વાવ બાજુનો જે વિસ્તાર કહેવામાં આવે, ત્યાંના ખેડૂતો પાણી ઉપર જ નિર્ભર છે અને તેમની જીવન જરૂરિયાત વસ્તુઓ અને ખેતી જ છે. પણ ક્યાંક ને ક્યાંક કેનાલો દ્વારા પાણી હજી સુધી ખેતરોમાં પહોંચાડવામાં સરકાર નિષ્ફળ રહી છે. માવજીભાઈ જેટલા પણ વોટ વધારે ખેંચશે તે ભાજપને નુકસાન કરશે એ ચોક્કસ છે.
શું લાગે ચૌધરી સમાજના વોટ ભાજપને કેટલા ટકા? કારણ કે જે રીતે શંકરભાઈ ચૌધરી છેલ્લે આવ્યા હતા મેદાનમાં 2 દિવસ, તેજાબી ભાષણો પણ આપ્યા છે, ચૌધરી સમાજના લોકોને મનાવવાનો પ્રયાસ કર્યો છે, એનાથી કેટલો ફરક પડશે કે નહીં, શું લાગે છે?
ક્યાંક ને ક્યાંક ગુલાબસિંહ રાજપૂત ચૌધરી સમાજમાંથી પણ ઘણા એવા વોટ લઈ જશે.
બનાસકાંઠા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીઓ શું તેમનો exit poll છે, કોણ જીતે છે આ સીટ ઉપરથી? આ બધા અહીંયાના ડીસા બનાસકાંઠાના જે પત્રકારો છે, સિનિયર પત્રકારો છે, આપણે એમની સાથે વાત કરશું. પહેલાં આપણે પંકજભાઈ સાથે વાત કરીશું. પંકજભાઈ, જે રીતે વાવ વિધાનસભા પેટા ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, હવે પરિણામો ટૂંક જ સમય એટલે 23 તારીખે સામે આવવાના છે, શું લાગે છે આ વખતે આ સીટ ઉપર કોણ બાજી મારશે, કોનું પલ્લું ભારે છે અત્યારે, શું કહેવા માંગો છો?
જે અગાઉ શંકરસિંહ વાઘેલા અને શંકરભાઈ ચૌધરી વચ્ચે જે પેટા ચૂંટણી નિમાણી હતી એના પછીની આ બીજી પેટા ચૂંટણી વાવ વિધાનસભાની નિમાણી છે અને એની અંદર ત્રિપાંખીયો જંગ છે. અને એની અંદર જો જોવા જઈએ તો લગભગ એકબીજાના આક્ષેપો ઉપર બધું ચાલ્યું, અમુક વ્યક્તિઓ પોતાના જાતિવાદ ઉપર પણ ચાલ્યા. તો પણ સરવાળે જોતા મને એમ લાગે છે ગેનીબેનનું કાર્ય પણ અત્યારે સારું છે. તો શંકરભાઈ ચૌધરી પણ આની અંદર કૂદ્યા હતા અને ભાજપના તો મોટા મોટા નેતાઓ આવીને અહીંયા આગળ ભાષણો કર્યા. હવે છેલ્લે મને એવું લાગે છે કે કોંગ્રેસ બાજી મારી જાય એવું લાગે છે.
કેવી રીતે કોંગ્રેસ બાજુ? કારણ કે આ વખતે સ્વરૂપજી ઠાકોર એ ઠાકોર સમાજમાંથી હતા, મોટો પક્ષ છે ઠાકોર સમાજનો, તો કોંગ્રેસ કેવી રીતે, શું કારણ હોઈ શકે છે?
એનું કારણ છે કે જે અપક્ષ ઉમેદવાર હતો એ ભાજપનો હતો, એટલે જેમ તેમ ગમે તે પૂછો તો ભાજપના વોટ તોડે જ, બરાબર.
અચ્છા, ઓકે
આના લીધે મને એવું લાગે છે કે કોંગ્રેસ જીતે એવું લાગે છે.
ઓકે, કોંગ્રેસ જીતે એવું લાગે. આપને હું પૂછવા માંગીશ, ભાઈએ કીધું કે કોંગ્રેસ જીતે છે, પણ ક્યાંક અપક્ષ જે છે તે ચૌધરી સમાજમાંથી હતા, તો ચૌધરી સમાજમાં કદાચ ઠાકોર સમાજમાં ટિકિટ આપવામાં આવી હતી ભાજપમાંથી, તો શું ચૌધરી સમાજ નારાજ થઈને કદાચ અપક્ષમાં વોટ પડ્યા હોય, કોંગ્રેસમાં ના પડ્યા કદાચ, શું લાગે તમારું, શું ગણિત બેસે આના ઉપર, શું કહેવા માંગો છો વાવ સીટ પર?
હા, હું મારા ગણિત પ્રમાણે અને મારા અનુમાન પ્રમાણે એવું કહી શકું કે માવજીભાઈ સારી એવી લીડ અપક્ષ તરીકે આપી છે આ વખતે, અને લોકમૂર્ખે એવું ચર્ચાઈ રહ્યું છે અને મતલબ સમીકરણો પણ બતાવે છે કે કદાચ કોંગ્રેસ બાજી મારી જાય, કારણ કે એવા સમયે ભાજપે થોડી ભૂલ કરી કે સાહેબને પક્ષમાંથી એમ કે સસ્પેન્ડ કર્યા અને એમને મન દુઃખ થયું અને ચૌધરી સમાજ થોડો નારાજ છે અને નારાજગીના કારણે થોડું વધુ પડતું એમ કે દુઃખ થયું અને લોકોએ કદાચ એ વિચારી અને એસસી એસટી ઓબીસી એનો વર્ગ પણ લગભગ કોંગ્રેસ સાથે હતો આ વખતે. અને દર વખતે એમાં ભાઈને જોતા કે વાવની સીટમાંથી વર્ષોથી લગભગ કોંગ્રેસ આવતી લાગે જ છે. જ્ઞાનીબેન પણ ગયા ટર્મમાં સાહેબ શંકરભાઈ ચૌધરીની એક અધ્યક્ષ તરીકેને પણ એ વખતે સારા એવા મિનિસ્ટરને પણ હરાયા હતા અને આ એટલે મને એવું લાગે છે કદાચ કોંગ્રેસ બાજી મારી જાય એમ.
તો કોંગ્રેસ બાજી મારે એવું લાગે છે, પણ હું એ કહેવા માગું છું કે જે રીતે આ ભાજપે આ વખતે ખૂબ મહેનત કરી છે, મુખ્યમંત્રી પોતે અહીંયા આવ્યા છે, છેલ્લે શંકરભાઈ અહીંયા પ્રચંડ પ્રચાર કર્યો હતો, તેના જ્યાં બી ભાષણ પણ આપ્યા હતા, તો શું લાગે છે કે ચૌધરી સમાજ શંકરભાઈ તરફ કદાચ ખેંચાયો હોય કે ભાજપમાં વોટ પડે એવું નથી લાગતું ચૌધરી સમાજના?
હા, એ સાહેબ 100% વાત છે, પણ મારા અનુમાન પ્રમાણે જો કદાચ સાહેબને પક્ષમાંથી સસ્પેન્ડ ના કર્યા હોત ને, કારણ કે વચ્ચે એમણે મેં જ્યારે ઇલેક્શન થયું ને એના અઠવાડિયા પહેલાં જ મેં સાહેબના ઘણા બધા વિડીયાઓ જોયા અને મને એના ઉપરથી અનુકરણ લાગ્યું અને ઘણા મારા જે ત્યાંના મિત્રો છે એમના માધ્યમથી પણ મેં જાણ્યું કે ભાઈ સમાજને ખૂબ ચૌધરી સમાજને દુઃખ થયું કે આટલી મોટી હસ્તી એક શંકરભાઈ ચૌધરીજીના લાયક સાહેબ જે હતા અને વર્ષોથી એમને સારી એવી માવજીભાઈએ સેવા પણ આપી હતી, એટલે એ થોડી ભૂલ કરી છે. બાત હાર જીત તો રહેવાની જ છે, પણ કદાચ મારો અંદાજ પ્રમાણે કદાચ બાજી મારી જાય એમ કોંગ્રેસ, એવું લાગે.
ઠાકોર સમાજ પણ મોટી છે, સ્વરૂપજી ઠાકોર સમાજમાંથી છે, તો શું
હા, ઠાકોર સમાજમાં શું છે કે મોસ્ટ ટાઈમ બી ગેનીબેનના તરફી છે, એટલે ગેનીબેનના વલણના કારણે ઠાકોર સમાજ થોડોક ગેનીબેનના સમીકરણોના કદાચ રીતે ખેંચાય એમ, એવું લાગે છે મને એમ.
ગેનીબેન સમીકરણો તમે સાચી વાત, પણ સ્વરૂપજી ઠાકોર પોતે ઠાકોર સમાજના ઉમેદવાર હતા, શું ઠાકોર સમાજ સ્વરૂપજી સાથે નહીં રહ્યો? કેટલા ટકા રહ્યો હશે તો શું લાગે?
ઠાકોર સમાજ સ્વરૂપજી સાથે છે, પણ મારા અનુમાન પ્રમાણે 40થી 45% ઠાકોર સમાજ સ્વરૂપજી સાથે છે.
40થી 45% છે.
હા, એના કારણે બની શકે એમ 100%.
ઓકે ઓકે ઓકે, અચ્છા, Okay okay. અને અપક્ષ આ વખતે કેવું લાગે છે? અપક્ષ, કોંગ્રેસ અને ભાજપ ત્રણ જે ઉમેદવારો હતા, ત્રણ મજબૂત હતા, સમાજ મોટું છે. આ પેલા ઇતર સમાજની વાત કરો કે પછી દલિત સમાજની વાત કરો તો એ સમાજ કઈ બાજુ રહ્યો હશે, શું લાગે છે તમને?
દલિત સમાજ અને જે નાનો સમાજ છે, માઇનોરિટી છે, એ લોકો તો સાહેબ વર્ષોથી કોંગ્રેસને આપે જ છે. અને એ લોકો ગમે તે પક્ષનો વ્યક્તિ આવે, બીજેપી, કોંગ્રેસ કે કોઈ બીજું, ચાહે કોઈ બી પક્ષ હોય, એ લોકો કોંગ્રેસને જ આપે 99%. હા હા.
અચ્છા, કોંગ્રેસ સાથે છે. ઓકે, તમે શું કહેવા માંગશો, વાવનું શું ગણિત લાગે છે? કારણ કે હવે 23 તારીખે પરિણામો સામે આવવાના છે, એના પહેલાં આપણે અંદરની ક્યાંક વાતો કરીએ. આ વખતે શું થયું હતું ચૂંટણીમાં, કોના તરફી વોટ પડ્યા હશે, શું લાગે છે આખું?
વાવમાં તો એવું જોવામાં આવે છે કે વાવની અંદર તો હવે કોંગ્રેસ જ બાજી મારશે.
કોંગ્રેસ કઈ રીતે સમીકરણો બેસે છે કોંગ્રેસના તમે?
કઈ રીતે બેસે છે એટલે કે ગેનીબેનને લીધે ઠાકોર સમાજ બધો સંગાથી છે તેમને, ભલે સ્વરૂપજી ઠાકોર હોય પણ ગેનીબેનને લીધે કોંગ્રેસ જ આવશે.
તો પછી અપક્ષમાંથી માવજીભાઈ પટેલ હતા, તો એમની કેવી ભૂમિકા રહી હશે આમાં, શું લાગે?
માવજીભાઈ પટેલ તો ની પાછળ ભાજપના તો મત ખેંચશે ચૌધરી સમાજને, એવું જ રહેવાનું છે.
તો અપક્ષ તો જે કહો છો તમે કોંગ્રેસના ઉમેદવાર જે ગુલાબસિંહ ઠાકોર હતા, એમનું કોઈ સમાજ મોટું નહોતું, તો કેવી રીતે એમને વોટ મળ્યા હશે? આપ જે કહી રહ્યા છો કે આ વખતે માવજીભાઈ, અરે સોરી, ગુલાબસિંહ રાજપૂત કદાચ આવી શકે છે, તો કેવી રીતે એમ? કારણ કે સમાજ પણ એમનું નહોતું.
આ કેવી રીતે એટલે ગેનીબેન ની સંગાતે ઠાકોર સમાજ આ તીતરકુંભ બધી એમની સંગાતે છે, એટલે જ લગભગ સર ભાઈ રાજપૂત જ આવશે.
અચ્છા, ગેનીબેનના કારણે આવશે. કંચનસિંહ ઠાકોર છે, આપણે એ પણ વાવ વિધાનસભામાં ફર્યા છે, સિનિયર પત્રકાર છે. કંચનજી, જે રીતે ચૂંટણી તો લડે આપે પણ જોયું હશે, કેટલાક આપે કહી શકાય છે કે વોટિંગ પછીનું શું આપણે વિશ્લેષણ કરો છો, કોણ જીતશે આ સીટ ઉપર, શું લાગે છે તમને ખાસ?
બનાસકાંઠાની સાંસદ સભ્ય તરીકે ચૂંટાયા પછી, ગેનીબેન ચૂંટાયા પછી ખાલી પડેલી vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો હતો કે કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ રાજપૂત, ભાજપ તરફથી સ્વરૂપજી ઠાકોર અને ભાજપથી નારાજ થઈને અપક્ષ ચૂંટણી લડી રહેલા માવજીભાઈ પટેલ. એમાં મોટાભાગે ઠાકોર સમાજને 82,000 વોટ મત છે તે વાવ વિધાનસભામાં. એમાં ખાસ કરીને લોકો જે સાણી અને સમજુ પ્રજાએ એમ કે તત્કાલીનના વડા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી નર્મદા કેનાલ, સુજલામ સુફલામના જે પાણીની નહેર, પાણીની સુજલામ સુફલામના કેનાલો જો બનાવી છે ને, તેના કારણે આજે વાવ વિધાનસભાની સુખી ભટ્ટ નદી કહેવાતી, સુખી ભટ્ટ કહેવાતી જે જમીન આજે પાણીવાળી થઈ છે અને તેનાથી ખેડૂતોને જો હિજરત કરીને જવું પડતું તે જવું પડતું નથી અને પાણીના કારણે લોકો ખેડૂત ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. તેના કારણે લોકો સમજી અને મોદી સાહેબના જે આ પગલાંને સમજી અને લોકો સાણી અને લોકો ખેડૂત વર્ગ છે ને તે એમ કે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને ભાજપ તરફી મતદાન કરી અને જીતાડશે એવો મને વિશ્વાસ છે.
તમે કહો છો કે એમને મતદાન તો થઈ ચૂક્યું છે, હવે ઠાકોર સમાજ કઈ બાજુ રહેશે? કારણ કે ગેનીબેન પણ અહીંયાના બહુ મજબૂત નેતા છે, સામે ઠાકોર સમાજમાંથી છે, પછી કહી શકાય છે કે ઉમેદવાર હતા એ પણ ઠાકોર સમાજમાં હતા સ્વરૂપજી. તો શું લાગે છે આ સીટ ઉપર ઠાકોરો કઈ બાજુ રહ્યા છે?
ગેનીબેન ઠાકોર અમારા સાંસદ છે અને આદરણીય છે. એટલે સ્વાભાવિક છે કે ગેનીબેનને સાંસદ તરીકે એમને પ્રચાર કોંગ્રેસ તરફી કરવો પડે, પણ એમ કે જે સમાજ ઠાકોર સમાજના જે છે ને કમિટેડ મતદાનો મત એ સ્વરૂપજી તરફી મતદાન થયું છે અને ઠાકોર સમાજનો ઉમેદવાર જ જીતશે એવો મને 100% વિશ્વાસ છે.
તો ચૌધરી સમાજનો શું રોલ રહેશે? કારણ કે ચૌધરી સમાજ નારાજ હતો ભાજપથી. મને એવું કદાચ સાંભળવા મળ્યું છે કે જો ચૌધરી સમાજમાંથી ઉમેદવાર ઊભા ના રહ્યા હોત માવજીભાઈ પટેલ, એક બાજુ કહી શકાય છે કે ચૌધરી સમાજ નારાજ હતો, જો ના ઊભા રહ્યો તો એ વાત ક્યાં પડે? શું એમાં ફાયદો છે કે નુકસાન છે માવજીભાઈ પટેલના કારણે ભાજપ કોંગ્રેસને કોને ફાયદો થશે?
રાઈટ છે. માવજીભાઈ જે ચૂંટણી લડ્યા ને એ પણ એ સ્વરૂપજી માટે એક ફાયદાકારક છે, કારણ કે જો માવજીભાઈ તો નારાજ હતા જ, તો એમના ટેકેદારો સ્વરૂપજીની મદદ ના કરો, એના એ જે વોટ ડાયવર્ટ થોત કોંગ્રેસમાં, એટલે માવજીભાઈ એક વખત એક જોતા સ્વરૂપજી ઠાકોરને ફાયદો કરાવ્યો છે, કારણ કે એમના જે ચૌધરી સમાજના વોટ છે ને એ બધા તેઓ ડાયવર્ટ માવજીભાઈ તરફી પડશે. ઠાકોર સમાજના તો જે કમિટેડ વોટ 30% ભાજપ તરફી જે ઇતર સમાજના છે બીજા એ વોટ તો છે જ, વત્તા ઠાકોર સમાજ વોટ આપશે, મત પડશે, એટલે લગભગ સ્વરૂપજી 100% જીતશે એ મને વિશ્વાસ છે.
એટલે ભાજપ જીતે એવું આપ કહો છો. આપણી સાથે દિલીપભાઈ છે, સિનિયર પત્રકાર છે. દિલીપભાઈ, આપ પણ વામાં ગયા છો, રિપોર્ટિંગ કર્યું છે. ચૂંટણી તો પતી ગઈ છે, હવે પરિણામ છે 23 તારીખ, એટલે 2 દિવસ બાકી છે. એ શું લાગે છે તમને કે આ વખતે કોણ બાજી મારશે આ સીટ ઉપર અને મારશે તો કેવી રીતે, શું આખું સમીકરણ શું બેસશે, કેવી રીતે જે જીતે, કેવી રીતે જીતશે?
ચોક્કસ પરેશભાઈ, આ વખતે વાવ વિધાનસભાની ચૂંટણીનો જંગ બહુ રસપ્રદ, ટક્કર અને દિલચસ્પ હતો, કારણ કે અમારા કવરેજ દરમિયાન વાવ, ભાભર અને સુઈગામના ગ્રામ્ય વિસ્તારોની અંદર જ્યારે પણ લોકો સાથે વાતચીત કરવાનો અવસર મળ્યો અને લોકોને તેમના પ્રશ્નોને લઈને જ્યારે પૂછવામાં આવ્યું, ત્યાં ક્યાંક ને ક્યાંક ગેનીબેનના ધારાસભ્ય વખતે જે કામો નહોતા થયા તેને લઈ લોકોમાં નારાજગી પણ હતી. પણ વાવ વિધાનસભા બેઠક એવી છે કે તે પછાત એરિયા છે, જ્યાં પાણીને લઈને બહુ મોટો પડકાર અને પ્રશ્ન છે. ગુજરાત સરકાર જે વાતો કરી રહી છે કે ગુજરાતના ગામે ગામ સુધી ભાજપ સરકારે પાણી પહોંચાડ્યું છે, પણ સુઈગામ તાલુકાના જે નડાબેટ રણ વિસ્તાર કહેવામાં આવે કે આ બાજુ વાવ બાજુનો જે વિસ્તાર કહેવામાં આવે, ત્યાંના ખેડૂતો પાણી ઉપર જ નિર્ભર છે અને તેમની જીવન જરૂરિયાત વસ્તુઓ અને ખેતી જ છે. પણ ક્યાંક ને ક્યાંક કેનાલો દ્વારા પાણી હજી સુધી ખેતરોમાં પહોંચાડવામાં સરકાર નિષ્ફળ રહી છે. અને બીજી વાત કે આ વખતેની ચૂંટણીની અંદર જ્યારે ભાજપ તરફથી સ્વરૂપજી ઠાકોરને ટિકિટની જાહેરાત કરવામાં આવી, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપના જે ટિકિટ માટે કરી અને લાઈન લગાવીને બેઠેલા લોકો હતા તેમના પણ નારાજગી જોવા મળી હતી. અને ભાજપની અંદરથી જેમને નીકળી અને અપક્ષની અંદર ચૂંટણી લડવાનો જેણે નક્કી કર્યું એવા માવજીભાઈ પટેલ, જે સિનિયર નેતા છે, અગાઉ પણ પોતે વિધાનસભાની ચૂંટણી 4-5 વખત લડી ચૂક્યા છે અને મારવાડી ચૌધરી સમાજમાંથી આવતા હોવાના કારણે એક મોટો મત બેંક એમની પાસે છે કે અંદાજિત 30થી 35 હજાર વોટ વાવ વિધાનસભાની અંદર મારવાડી પટેલોના છે.
હા નરેશ, હા હવે મળ્યો. હા હા
એટલે ક્યાંક ને ક્યાંક માવજીભાઈ જેટલા પણ વોટ વધારે ખેંચશે તે ભાજપને નુકસાન કરશે, એ ચોક્કસ છે.
નથી, બરાબર. હા
તમે કહો છો કે ભાજપને નુકસાન કરશે, એ વાત સાચી છે. મને એવું લાગે છે કે જે રીતે ભાજપ નારાજગી ચૌધરી સમાજમાંથી ભાજપથી, જો માવજીભાઈ ના ઊભા રહ્યા હોત તો એ પછી કોને વોટ પડે?
ના બરોબર. હા હા બરોબર. એ પેલો રૂબરૂ આલી આગળ.
કારણ કે માવજીભાઈ ઊભા રહ્યા છે, મને એવું લાગે છે કે માવજીભાઈ સાથે ઊભા રહ્યા છે, પણ એ વોટ કદાચ કોંગ્રેસને ના પડી શકે માવજીભાઈ ના ઊભા રહ્યા હોત તો.
ના ના રેડી. હા હા બરોબર. અમને 1111 લાલે, અમને 1111 1100 આલે, અમને 1100.
ચોક્કસ પરેશભાઈ, તમે જે કહો છો એ વસ્તુથી હું સંમત છું કે કદાચ જો માવજીભાઈ અપક્ષના તરીકે ઉમેદવાર તરીકે પોતે ચૂંટણી ન લડ્યા હોત તો સીધો જંગ પટેલ અને ઠાકોર સમાજ વચ્ચે જાતિગત ઉપર જત.
હા હા 1100. ના એટલે તને 500 આલે છે, અમને 1100 હતા. પેલું ખોલ્યું નથી.
અને ત્યાં જો જોવા જઈએ તો વાવ વિધાનસભાની ચૂંટણીની અંદર પટેલો અને ચૌધરીઓના વોટ અને એક બાજુ ઠાકોર સમાજના વોટને લઈને તો ઇતર કોમ ત્યાં એક મજબૂત પરિબળ બની અને સામે આવો. પણ હા, એક વાત ચોક્કસ છે કે વાવ વિધાનસભાની ચૂંટણી આ વખતે રસપ્રદ બનશે અને અમારું જે સર્વે છે ત્યાં અમે ગયા હતા અને લોકો દ્વારા જે જાણવા મળ્યું છે ત્યાં ગુલાબસિંહની વાતો ખૂબ થતી હતી કે તે અગાઉ થરાદ વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને કોંગ્રેસમાંથી હોવા છતાં પણ એમણે થરાદ તાલુકા માટે અને ગ્રામ્ય વિસ્તારો માટે ખૂબ અસંખ્ય કામો કર્યા છે.
ઓકે, શું લાગે ચૌધરી સમાજના વોટ ભાજપને કેટલા ટકા? કારણ કે જે રીતે શંકરભાઈ ચૌધરી છેલ્લે આવ્યા હતા મેદાનમાં 2 દિવસ, તેજાબી ભાષણો પણ આપ્યા છે, ચૌધરી સમાજના લોકોને મનાવવાનો પ્રયાસ કર્યો છે, એનાથી કેટલો ફરક પડશે કે નહીં, શું લાગે છે આપ?
પરેશભાઈ, એક વાત તો એનાલિસ્ટની અંદર એક જાણવાનું રહ્યું કે આ વખતે સ્વરૂપજીને ભાજપે ટિકિટ આપી, ચૌધરી સમાજના વોટ જો એવું સમજવામાં આવે કે ભાજપને જ મળશે તો એ વાતમાં તથ્ય હોય એવું હું ખૂબ ઓછું માની રહ્યો છું, કારણ કે ભાજપના ઉમેદવાર સ્વરૂપજીને હરાવવા માટે કરી અને વાવ વિધાનસભાના જે ચૌધરી સમાજના જે આગેવાનો છે કે જે નેતાઓ કહેવાય એ ક્યાંક ને ક્યાંક કામે લાગ્યા હોય અને સ્વરૂપજીનો ગરબો ઘરે લાવવા માટે કરી અને પ્રયત્નો કરતા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારોની અંદર નજરે ચડ્યું હતું. અને જો એવું કહેવામાં આવે કે ચૌધરી સમાજ ભાજપ સાથે જોડાયેલો છે અને ભાજપ સિવાય ક્યાંય વોટ આપશે નહીં, તો એ વાત તદ્દન ખોટી છે, કારણ કે ચૌધરી સમાજની અંદરથી પણ ગુલાબસિંહ રાજપૂતની વ્યક્તિગત રીતે ઓળખાણ, સંબંધો અને કામગીરી છે. ક્યાંક ને ક્યાંક ગુલાબસિંહ રાજપૂત ચૌધરી સમાજમાંથી પણ ઘણા એવા વોટ લઈ જશે.
ઓકે, એક બીજો છેલ્લો પ્રશ્ન છે કે જે રીતે તમે કહો છો કે ચૌધરી સમાજમાંથી ગુલાબસિંહ રાજપૂત વોટ લઈ જશે, એ વાત તદ્દન તમને એવું લાગે છે, પણ હું એક પ્રશ્ન એ કરવા માગું છું કે ગેનીબેન ઠાકોર જ્યારે અહીંયા ચૂંટણી લડ્યા હતા, લોકસભાની ચૂંટણી અહીંયા લડ્યા છે હમણાં જ, સૌથી ઓછા વોટ એટલે કે સૌથી માઇનસ જો સીટ ચાલી તો એ વાવની સીટ હતી. ગેનીબેન વાવના હતા, ગેનીબેનની સીટ જો વાવથી માઇનસ થતી હોય તો કહે છે ગેનીબેનનું પ્રભુત્વ અહીંયા છે, તો કેવી રીતે? કારણ કે ગેનીબેન પોતે અહીંયા વાવ વિધાનસભા લોકસભાની સીટમાં માઇનસ હતા, શું કારણ? તો કેવી રીતે લોકો ગેનીબેનને માનતા હશે? કારણ કે માઇનસ ગયા તેનું કારણ શું? કારણ કે જે 9 સીટો આપણે જે અહીંયાની જે છે તેમાંથી આ સૌથી માઇનસ સીટ હતી, શું કારણથી, શું કહો છો?
વાવ વિધાનસભાની ચૂંટણીની અંદર તમે જેમ પરેશભાઈ કીધું કે અમે પણ એક લોકસભાના ઇલેક્શન વખતે તે વિસ્તારોની અંદર અને બનાસકાંઠાના અન્ય વિસ્તારોની અંદર ફર્યા હતા, પણ આ વખતે વાવ વિધાનસભાની ચૂંટણીના વખતે ગેનીબેન જ્યારે લોકસભાની અંદર માઇનસ હતા ત્યારે ગેનીબેનને એક વિશ્વાસ હતો કે વાવ વિધાનસભાની અંદરથી હું ધારાસભ્ય છું અને મારી કામગીરી જોઈ અને કોંગ્રેસ પાર્ટીએ મને લોકસભા માટે પસંદ કરી છે, તો ગેનીબેન એક વિશ્વાસ સાથે બીજા તાલુકાઓ અને બીજા વિધાનસભાની સીટની અંદર મજબૂતથી પ્રચાર કર્યો હતો. ત્યારે ગેનીબેન પોતાના જ તાલુકાની અંદર લોકો સાથે કનેક્ટેડ થવાની અંદર કે લોકો સાથે સંવાદ કરવાની અંદર ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા હતા.
ત્યારે ભાજપે વાવ વિધાનસભાની અંદર જ્યાંથી ગેનીબેન ધારાસભ્ય હતા ત્યાં ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને એટલા માટે કરી અને વાવ વિધાનસભાની અંદરથી ભાજપે લગભગ 12 કે 14 હજાર જેટલી લીડ મેળવી હતી. જ્યારે તમે જોવા જાઓ તો પાલનપુર છે, ડીસા છે કે દિયોદર છે, ત્યાંથી ગેનીબેને માતબર લીડો મેળવી અને વિજેતા પ્રાપ્ત થયા હતા.
ઓકે, તો આ હતા પત્રકારો, તેમનું અંદરની વાતો આપણે જાણી. જો કે તેમનું જે કહેવું હોય, પણ હવે જ્યારે 23 તારીખે પરિણામ સામે આવશે અને હકીકત ત્યારે જ ખબર પડશે. આ exit poll હતું, પણ 23 તારીખે જ્યારે પરિણામો આવે છે ત્યારે કોણ આ સીટ પરથી બાજી મારે છે? હાલ તો તમામ ગુજરાત ભરની નજર હાલ વાવ પેટા ચૂંટણી ઉપર છે. હવે 23 તારીખે તમામની નજર મંડાયેલી રહેશે કે કોણ આ સીટ જીતીને સામે આવે છે અને વાવ ઉપર રાજ કરે છે. પરેશ પઢિયાર, Gujarat Tak, Banaskantha.